નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ.
ચૌદમી એપ્રિલ એટલે નેશનલ ફાયર સર્વિસ ડે કહેવાય છે. તો સુરત શહેરનું જે ફાયર વિભાગ છે એ અલગ અલગ જે મોટી મોટી આગ હોનારત છે તેને પહોંચી વળવા માટે અદ્યતન જે આધુનિક જે મશીનરી છે તેનો ઉપયોગ કરીને તમામ આગ હોનારતને પહોંચી વળ્યા છે. સુરત શહેરની જે તક્ષશિલા અગ્નિકાંડ હોય, શિવશક્તિ અગ્નિકાંડ હોય કે પછી વેસુનો હેપી એક્સલેન્સિયા જે આગની ઘટના હોય, એ તમામને પહોંચી વળ્યું છે સુરતનું જે ફાયર વિભાગ છે. તો આજે આપણે સુરત શહેરના ફાયર વિભાગ પાસેથી પણ જાણીએ કે કેવી રીતની તેઓ દ્વારા સેવા આપવામાં આવેલી છે. તો આ જે ફાયર વિભાગનું સુરતમાં ક્યારે તેનું ઉદ્ભવ થયું અને કેવી રીતે અહીં આજે અત્યાધુનિક સાધનો સાથે સુરત શહેરનું ફાયર વિભાગ કામ કરી રહ્યું છે? જી આપ.
જી, Hitesh Thakor, in charge divisional fire officer. Surat મહાનગરપાલિકા અઢારસો બાવનમાં સૌપ્રથમ ફાયર બ્રિગેડ અસ્તિત્વમાં આવેલું હતું, જે સુરત સુધરાઈ હેઠળ કાર્યરત હતું. ત્યારબાદ ઓગણીસો ચોવીસમાં બ્રિટિશ શાસન દરમિયાન મેરી વેધર નામનું એક ફાયર એન્જિન આયાત કરવામાં આવેલું હતું. ઓગણીસો ચોવીસ બાદ એક એક જ ફાયર એન્જિન અને ચાર ચાર એક ફાયર સ્ટેશન અને ચાર એન્જિન એવી રીતે રાખવામાં આવેલા હતા. તબક્કાવાર જ્યારે જેમ જેમ આગના બનાવ બનતા વધતા ગયા, પોપ્યુલેશન વધતું ગયું, તેમ તેમ સુરત શહેર વિકસતું ગયું, તે પ્રમાણે ફાયર સ્ટેશનો વધતા ગયા. હાલમાં સુરત મહાનગરપાલિકામાં બાવીસ ફાયર સ્ટેશન, એક ઈઆરસી ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર અને ચાર અત્યારે હાલમાં પ્રગતિ ફાયર સ્ટેશન, પ્રગતિના ફાયર સ્ટેશન છે.
હજી સુરત શહેરનું ફાયર વિભાગ જે રીતે તમામ મોટી મોટી આગ હોનારતને પહોંચી વળ્યું છે, તો સુરત શહેરના ફાયર વિભાગ પાસે હાલ કયા આધુનિક મશીનરી છે જેના કારણે તેઓને આ તમામ આગની હોનારતમાંથી જે બહાર નીકળી શક્યા?
હાલમાં સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અત્યાધુનિક વાહનોથી સુસજ્જ છે. હાલમાં સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ પાસે હાઇડ્રોલિક પ્લેટફોર્મ પાંચ, ત્રણ ટેન્ટેબલ લેડર મળી કુલ આઠ, જે આગ અકસ્માતના સમયે ઊંચાઈવાળા વિસ્તારમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગો કહેવાય તેમાં માણસો જો ફસાયેલા હોય તો તેને રેસ્ક્યુ કરી બચાવ કાર્ય કરી શકે તેમજ ફાયર ફાઇટિંગ કરી શકે તે મુજબના અત્યાધુનિક વ્હીકલ્સ આયાત કરેલામાં આવે છે, જે જર્મની અને ફિનલેન્ડથી વિકસાવેલા છે. તદુપરાંત એરકોર ટર્બાઇન, જે સમગ્ર ગુજરાતમાં સુરત મહાનગરપાલિકા પાસે જે એક વાહન છે જે એરકોર ટર્બાઇન છે, તે તદુપરાંત ટ્રક માઉન્ટેડ બૂમ ક્રેન છે, water water bowser with boom monitor, water cum foam tender, water bowsers આ મુજબના અને ફાયર ફાઇટિંગ રોબોટ, આ મુજબના અત્યાધુનિક વાહનો ફાયર વિભાગે વિકસાવેલા છે.
જી, જે રીતે સુરત શહેરના ફાયર વિભાગને વધુ તેઓ સાધનો વિકસાવી શકે અને વધુ જે આગની જે હોનારતને રોકી શકે તે માટે સુરત એસએમ મહાનગરપાલિકા દ્વારા પણ આ વર્ષે બજેટ ફાળવવામાં આવેલું છે. કેટલું બજેટ ફાળવવામાં આવેલું છે અને શું છે તે બાબતે?
હાલ આવતા વર્ષમાં ભવિષ્યમાં જે નેક્સ્ટ યરમાં આપણે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ માટે ત્રીસ કરોડની આસપાસનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં smart integrated management system, drone camera જેવા અત્યાધુનિક સામાન વિકસાવવામાં આવી રહ્યો છે.
જી, આજે જે રીતે ચૌદ April National Fire Service Day તરીકે આની શરૂઆત ક્યારથી થઈ અને આ દિવસનું શું મહત્વ છે?
જે આજે ચૌદ એપ્રિલ એક અગ્નિશમન સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈ ડોકયાર્ડ ખાતે એક દારૂગોળો તથા જ્વલનશીલ પદાર્થો ભરેલું એક જહાજમાં આગનો બનાવ બનેલો હતો, જેમાં મુંબઈના છાસઠ જેટલા જવાનો આ હોનારતમાં અવસાન પામેલા હતા, જેમના માનમાં સમગ્ર ભારતમાં અગ્નિશમન સેવા દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. ફાયર વિભાગ સમગ્ર ભારતમાં જે કુદરતી તથા માનવ સર્જિત આપત્તિઓ સર્જાતી હોય છે ત્યારે જે ફાયરના જવાનો છે પોતાના જાનને જોખમમાં મૂકી બચાવ કાર્યો કરતા હોય છે અને પોતાનું જીવ જીવની આહુતિ આપતા હોય છે, તો તેઓને યાદમાં અને માનમાં આ અગ્નિશમન દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે.
જી, આજના જે યુવાઓ છે તે યુવાઓને શું કહેશો ફાયર વિભાગ બાબતે કે તેઓ આમાં જોડાવા માટે કેવી રીતે રસ દાખવી શકે છે અને શું કરી શકે છે?
આપણે સૌ જાણીએ છીએ કે જે ફાયરના જવાનો છે, એક નાનો પક્ષીનો કોલ હોયથી માંડીને કોઈ માણસો રોડ અકસ્માત થયેલા હોય, આગ અકસ્માતમાં ફસાયેલા હોય, તેમાં બચાવ અને ઉમદા કામગીરી કરતા હોય છે. ફાયર સર્વિસ સર્વિસ પરથી જ આપણને સેવા એક મહત્વનું સેવાનું કામ કરી રહ્યા હોય છે. તો આજના નવયુવાનોને એક મેસેજ આપવા માંગીશ કે આ પ્રકારની સર્વિસમાં જોડાઈ અને સમગ્ર ભારતમાં પોતાનું નામ રોશન કરે અને આ પ્રકારની કાર્યવાહી કરે.
જી, જે રીતે આપણે ફાયર વિભાગના ઓફિસર્સ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે ચૌદ April National Fire Service Day તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે જે મુંબઈમાં જે દારૂ ગોળાનું જે હોનારત થયેલી તેમાં કેટલાક જે ફાયરના જવાનો શહીદ થયા હતા, તેમની યાદમાં આ દિવસની મનાવવામાં આવે છે અને તેઓનું આજે તેમને ફૂલહાર પહેરાવી તેમને જે છે તે યાદ કરવામાં આવે છે. તો સુરત શહેરનું જે ફાયર વિભાગ છે, જેમની પાસે હાલમાં અત્યારે અદ્યતન આધુનિક મશીનરી છે, જેના કારણે તેઓ જે તમામ મોટી મોટી જે હોનારત, આગ હોનારતો થાય છે તેને પહોંચી વળે છે. તો સુરત શહેરના ફાયર વિભાગને ત્રીસ કરોડથી વધારેનું બજેટ ફાળવવામાં આવેલું છે, જેથી તેઓ વધુ આધુનિક મશીનરી ખરીદી શકે અને તમામ આગ હોનારતને પહોંચી વળે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચૌદમી એપ્રિલ ઓગણીસો ચોરાણું ના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટક ભરેલ દારૂગોળો તથા અતિ જ્વલનશીલ માલ સામાન ભરેલ એસએસ ફોર્થ સ્ટાઇકિન બ્રિટિશ જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી હતી. આગ બુઝાવવાની કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ જવાનોએ આ આગની ઘટનામાં પોતાની જાનનું બલિદાન આપ્યું હતું.
સાથી આ આગની આ હોનારતમાં ત્રણસો થી વધુ લોકો આ આગની ઘટનામાં ધડાકાનો ભોગ બન્યા હતા. જેથી ફાયર જવાનોના બલિદાનની યાદમાં ચૌદ એપ્રિલના રોજ તેઓને શ્રદ્ધાંજલિ આપી ફાયર સર્વિસ એટલે કે અગ્નિશમન સેવા દિન તરીકે મનાવવામાં આવે છે. ત્યારે સુરતમાં પણ ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ દિન નિમિત્તે સુરતના ચોપાટી ખાતે આવેલ શહીદ સ્મારક ખાતે ફાયરના જવાનો દ્વારા શ્રદ્ધાંજલિ ફાયરના જવાનોને અર્પણ કરવામાં આવે છે. તો આ ફાયરના ખાસ દિન નિમિત્તે સુરત શહેરના ફાયર વિભાગના ઇતિહાસ વિશે જાણવાનો અમારી ચેનલ દ્વારા પ્રયાસ કરવામાં આવતા સુરતના ફાયર ઓફિસર હિતેશ ઠાકુરની મુલાકાત લીધી હતી. તો તેમણે જણાવ્યું કે સુરતમાં સૌપ્રથમ અઢારસો બાવનમાં સુરત સુધરાઈ ખાતે પ્રથમ ફાયર સ્ટેશન શરૂ થયેલું. ત્યારબાદ ઓગણીસો ચોવીસમાં મુગલીસરાય ખાતે ફાયર એન્જિન સાથે પ્રથમ ફાયર સ્ટેશન શરૂ કરવામાં આવ્યું હતું. તે ઇતિહાસની ચર્ચા કર્યા બાદ આજે સુરત શહેરનું ફાયર વિભાગ અદ્યતન અત્યાધુનિક સાધનોથી સજ્જ છે, જેથી સુરતની મોટી મોટી આગ હોનારત જેવી કે તક્ષશિલા આગ, શિવશક્તિ આગ કે પછી વેસુની હેપી એક્લેન્સિયાની આગ હોય, સુરત શહેરનું ફાયર વિભાગ તમામ અત્યાધુનિક સાધનો સાથે આગ પર કાબુ મેળવ્યો છે. સુરત ફાયર વિભાગ પાસે હાલ જે સાધનો છે જેના કારણે તેઓ મોટી મોટી આગ હોનારતોને કાબુમાં લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તો સુરત ફાયર વિભાગની કામગીરીથી સમગ્ર દેશમાં વખણાઈ રહી છે. ત્યારે ફાયર વિભાગને વધુ પ્રોત્સાહિત કરવા તથા આગ પર વધુ ઝડપી તેઓ કાબુ મેળવી શકે તે માટે આ વર્ષે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેર ફાયર વિભાગને ત્રીસ કરોડથી વધુનું બજેટ પણ ફાળવવામાં આવ્યું છે.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતના વરાછા વિસ્તારમાં શુક્રવારે રાત્રે સામાન્ય બાઇક યુટર્નના મુદ્દે થયેલી તકરારના પગલે એક હૃદયદ્રાવક ઘટના સર્જાઈ હતી. યાત્રા સમાપ્ત કરીને ભાઈને મળવા આવેલા એક વૃદ્ધને માત્ર થોડોક વિવાદના કારણે બે સગીર બાળકોએ પીછો કરીને ચાકુથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આરોપી સગીરો પૈકી એકના પિતા એમ્બ્રોઇડરી કારખાનું ધરાવે છે અને બીજાના પિતા હીરા બજારમાં કામ કરે છે. પોલીસે બંનેની ઝડપથી અટકાયત કરી અને હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૃતકનું નામ જયેશભાઈ દયારામ નિમાવત છે, જેઓ મૂળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોટી પાણેલી ગામના વતની છે અને હાલમાં સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી વ્રજભૂમિ સોસાયટીમાં પોતાના ભાઈ ભરતભાઈ સાથે રહેતા હતા. થોડા દિવસ અગાઉ જ નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને તેઓ સુરત આવ્યા હતા.
ગત શુક્રવાર તારીખ અગિયાર એપ્રિલના રોજ સાંજે લગભગ આઠ વાગ્યાના સુમારે તેઓ તેમના ભાઈ ભરતભાઈ અને મિત્ર સુરેન્દ્રભાઈ સાથે ત્રિકમનગર વિસ્તારમાં પોતાની દુકાન બંધ કરીને બાઇક દ્વારા ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન તેઓ લાભેશ્વર મંદિર તરફ જઈ રહ્યા હતા ત્યારે જાનકી જ્વેલર્સ પાસેની ગલીમાં સિલ્વર કલરની સ્કૂટી પર બે સગીર વયના બાળકો સામે આવી ગયા અને તેમનો રસ્તો અવરોધ્યો હતો, જેથી મૃતકના ભાઈ ભરતભાઈએ બંને બાળકોને ધીમે ચલાવવાની સલાહ આપી, પરંતુ બાળકોએ બદલામાં ઉગ્ર ભાષામાં અપશબ્દો બોલી તકરાર શરૂ કરી હતી, જેથી મૃતક જયેશભાઈ અને સુરેન્દ્રભાઈ બંને તરફ આગળ વધ્યા અને બંને પક્ષોમાં બોલાચાલી થઈ હતી. આ દરમિયાન મૃતક જયેશભાઈએ એક બાળકને થપ્પડ મારી દીધી હતી, જેથી પાછળથી એ જ બંને સગીર બાળકો ફરી તેમની સ્કૂટી લઈને આવી પહોંચ્યા, જેમાંથી સ્કૂટી ચલાવનાર સગીરે જયેશભાઈની પીઠમાં ચાકુથી ઘા કર્યો હતો અને સ્કૂટી પર પાછળ બેઠેલા બીજા સગીરે ચીસ પાડી હતી કે મારી નાખ, જીવ તો બચવો નહીં જોઈએ. જેનાથી એનો ઈરાદો સ્પષ્ટ હતો કે ઘટના કોઈ તાત્કાલિક ગુસ્સામાં નહીં, પરંતુ ઉગ્ર મનોભાવ સાથે ઘટનાને અંજામ આપી હતી. સ્થાનિક લોકોએ ઘટનાને જોઈ તાત્કાલિક એકસો આઠ ને બોલાવી હતી અને જયેશભાઈને પહેલા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમની ગંભીર હાલતને લઈને કિરણ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા, પરંતુ ત્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે મૃતકના ભાઈ ભરતભાઈ નિમાવતની ફરિયાદના આધારે વરાછા પોલીસે અજાણ્યા બંને સગીર સામે ગુનો નોંધી ગુનેગારની ધરપકડ કરી છે. પોલીસને ઘટના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા અને સ્કૂટીના નંબરની માહિતીને આધારે તપાસ શરૂ કરી હતી, જેથી આજે બંને આરોપી સગીર વયના બાળકોની અટકાયત કરાઈ છે. પોલીસ હાલ તપાસમાં છે કે સમગ્ર ઘટનાની પાછળ કોઈ પૂર્વ રંજીશ હતી કે પછી વાત તાત્કાલિક ગુસ્સાની હતી. જો કે માત્ર થપ્પડ ખાવાની ઘટનાને લીધે કોઈ વ્યક્તિ પીછો કરીને ચાકુથી હત્યા કરે એક ગંભીર સામાજિક પ્રશ્ન ઊભો કરે છે.
कल वराछा पुलिस स्टेशन के विस्तार में जूनी लाभेश्वर चौकी के आसपास एक मर्डर की घटना बनी है, जिसमें एक sixty sixty five year old male की हत्या हुई है। घटना का वारदात घटना की वारदात ऐसी है कि जानकी ज्वेलर्स के पास दो बाइक वाले जो एक बाइक पे सवार थे, जो दोनों उनकी बहस हुई एक इस ओल्ड एज पर्सन के साथ, और उस बहस के बाद उसके जानकी ज्वेलर्स के सौ मीटर के आगे इस दोनों जुवेनाइल ने चाकू मार के बाइक पे ही चाकू मार दिया उस अंकल को, और उसके बाद इनको हॉस्पिटल में ले जाया गया और उनकी सारवार के दौरान इसकी इनकी डेथ हो गई। वराछा पुलिस स्टेशन ने तुरंत एक्शन लिया और दोनों जुवेनाइल को हमने पकड़ लिया है और उस पर हम आगे की कार्रवाई कर रहे हैं तीन सौ दो I P C के तहत।
तो क्या प्राथमिक जानने को मिला कि इस कारण हत्या की गई थी इसमें?
प्राथमिक प्राथमिक जानकारी के अनुसार ये पता चला है कि यहाँ पे जानकी ज्वेलर्स के पास कुछ टर्न लेते समय, ओवरटेक करते समय कुछ बहस हुई थी और उस बहस के खुन्नस में आके इस इन दोनों जुवेनाइल्स ने चाकू मार दिया इस वृद्ध आदमी के ऊपर।